આપના કિસાન સેલ પ્રમુખ raju karpada અનેક વાર કિસાનોના પ્રશ્નોને લઈને મેદાને આવતા હોય છે અને સરકાર સામે હુંકાર કરતા હોય છે. ત્યારે આજે ફરી એકવાર raju karpada મેદાને ઉતર્યા છે અને કચ્છના ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો છે. શું અવાજ ઉઠાવ્યો છે, શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. આમ જોવા જઈએ તો ખેડૂતો છે તે આપણી રોજી રોટી છે, તેનાથી જ આપણું જમવાનું થાય છે અને તેનાથી જ આપણું રોજગાર ચાલે છે તેવું પણ આપણે કહીએ તો ખોટું નથી. આમાં જે raju karpada છે તે અનેક વાર ખેડૂતોના પ્રશ્નોને લઈને મેદાને આવતા હોય છે, સરકાર સામે સવાલ કરતા હોય છે, સરકારની કામગીરી ઉપર સવાલ કરતા હોય છે અને સરકારને કહેતા પણ હોય છે કે તમે આમ નહીં ને આમ કરો, તમે આમ નહીં આમ કરો, તમે આમ કરશો તો આ વધારે સારું રહેશે કિસાનો માટે. ત્યારે આજે ફરી એકવાર જે kutch છે ત્યાં બારથી વધારે ટર્મિનલ લાઇન, જે કહી શકાય કે હાઈ ટેન્શન લાઇન નાખવાની છે, તેનેથી લઈ અને સીધો જ અસર ત્યાં કચ્છના ખેડૂતોના ખેતરને પડે તેવું દેખાઈ રહ્યું છે. ત્યાંથી લઈને ખેડૂત તો માં ટેન્શનનો માહોલ છવાયો છે અને જે ખેડૂતો છે તે raju karpada પાસે જઈ અને મોટી સંખ્યામાં ગયા હતા અને તેમણે તેમના પ્રશ્નો raju karpada સામે મૂક્યા હતા. ત્યારે હાલ હવે raju કરપડાએ હુંકાર કર્યો છે કે આ વસ્તુ નહીં જ થાય, સરકારને કિસાનની સામે તો ઝૂકવું જ પડશે. તેમણે એવું પણ કહ્યું છે કે હાલતા ચાલતા પોલીસને પણ ઊભો રાખીને પૂછજો કે તમારો બાપ કોણ છે, એ પણ એમ કહેશે કે અમારો બાપ કિસાન છે. ત્યારે તેને તકલીફ પડે તેવી એક બી કામગીરી સરકાર નહીં કરી શકે તેવા હુંકાર raju karpada દ્વારા કરવામાં આવી રહ્યા છે. વધુમાં raju કરપડાએ શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
આપણને સાંભળવા આવ્યા છે ને અહીંયા raju karpada શું બોલશે એ ઉપર કેવા આવ્યા છે, પોલીસ વાળાને આવકારી છે. બીજી એક વાત એ પણ કરી દઈએ, અમને પોલીસ સાથે કોઈ દુશ્મની નથી. પોલીસને ઊભા રાખીને પૂછો કે તમારો બાપ કોણ છે, તો એ કહે છે કે અમારો બાપ ખેડૂત છે. ઉદ્યોગપતિઓને કહીએ છીએ, અદાણીને કહીએ છીએ, અંબાણીને કહીએ, પાવર ગ્રીડને કહીએ છીએ કે જગતના બાપની લડાઈમાં એમના જ દીકરાઓને સામે કરવાનું ષડયંત્ર ન કરો. બાપને દીકરો ભેગા થશે, તમારી ગોટલી ચોટલી હાથમાં નહીં આવવા દઈએ. અહીંયા કોઈને ઉશ્કેરવા નથી આવ્યા, અહીંયા કોઈને ચડાવડી કરવા માટે નથી આવ્યા. આ લડાઈ ખેડૂતોની છે. અમારી મા સમાન અમારી ધરતી મામા ઊભા પાકમાં જેસીબી મશીન હકાવો, અમારી માવડીઓને ઢહડી ઢહડી પોલીસ વાનમાં નાખી દેવામાં આવે, અમારા ખેડૂતોને ઢહડી ઢહડી નાખી દેવામાં આવે. પીડા એ લઈને નીકળ્યા છીએ. આ લડાઈ માત્ર વાંઢિયાની નથી, આ લડાઈ માત્ર કચ્છની નથી. તંત્રને કહીએ છીએ કાન ખોલીને સાંભળી લેજો, આ લડાઈ આખા ગુજરાતમાં આગ પકડાવે એની પહેલા તમે સમજી જજો. અહીંયાથી માત્ર ને માત્ર એક ચિંગારી થઈ છે. આ લડાઈ જો આગળ વેગ પકડશે તો આ લડાઈની આગ આખા ગુજરાતમાં લાગશે ને સંદેશ આપવા માટે આવ્યો છું. ઘણા બધા આઈબી ના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત હશે, એમને કહીએ છીએ કે તમારા ઉપરના અધિકારીઓને જઈને સંદેશ આપજો, અમારી લડાઈ વ્યાજબી છે, શું જોઈએ છે, શેની લડાઈ છે, કાયદો શું કહે છે, આ વાત પણ હું વિગતે કરવા આવ્યો છું. પણ અમુક આઈબી ના અધિકારી રિપોર્ટ કરવા આવ્યા હોય એને કહીએ છીએ કે ઉપર સુધી આ વાત પહોંચાડજો. ઓગણીસો સત્યાસી માં સરકારને વીખી નાખી હતી ને એ પણ ખેડૂતો હતા. ભૂતકાળ ચેક કરી લેજો, જ્યારે જ્યારે ખેડૂતોથી થાય એટલું ખેડૂતોએ સહન કર્યું છે, પણ અમારી સહન શક્તિની બહાર જ્યારે જશે ત્યારે હદ વટાવી જશું. અત્યારે હાલ સ્થિતિ એવી છે કે અમારા નાક સુધી પાણી પહોંચી ગયું છે. હવે આમ આનાથી વધારે સહન કરી શકીએ એવું નથી. ગુજરાતને પ્રેમ કરીએ છીએ, અમારા રાષ્ટ્રને પ્રેમ કરીએ છીએ, દેશને પ્રેમ કરીએ છીએ. શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહી પહેલી પ્રાયોરિટી અમારા ખેડૂતોની છે, એટલા માટે સહન કરીએ છીએ. પણ એક હદ હોય, સહન શક્તિની એક હદ હોય. સરકારે જ કરેલા હુકમને આજે યાદ કરાવું છું. રેમ્યા મોહન કલેક્ટરે હુકમ કરી દીધો, ત્યાર પછી મોરબીના કલેક્ટરે હુકમ કરી દીધો કે પિયતમાં એક હજાર ત્રણ, બિયત બિન પિયત હશે તો નવસો પચાસ રૂપિયા. આ જ રીતના હુકમ અરવલ્લીમાં થયા, આ જ રીતના હુકમ નવસારીમાં થયા, ઉત્તર ગુજરાતના તાલુકા જિલ્લાઓમાં થયા. અમારી સ્પષ્ટ વાત એ છે કે એ વખતે પંદર રૂપિયાથી લઈને પિસ્તાલીસ રૂપિયા જંત્રી હતી, ત્યાં તમે એક હજાર રૂપિયાનો એવરેજ હુકમ કરી દીધો તો બે હજાર સત્તર થી બે હજાર પચીસ એટલે બીજા સાત આઠ વર્ષ થઈ ગયા. હવે જે એક હજાર પચાસ હતા એના એટલા ગણા નો વધારો કાંઈ નહીં, ચાર ગણા તો કરો. આ જ વાત છે ને આપણી, અમારે વધારે નથી જોતું. અરે ચાર ગણા નો કરો તો કાંઈ નહીં, બે હજાર રૂપિયા કરો, ઓલરેડી બસો ગણું વળતર આપવાનું છે એટલે ચાર હજાર થઈ જશે. એ વખતે તમે પંદર રૂપિયાના એક હજાર રૂપિયા કર્યા, અત્યારે એક હજાર માંથી બે હજાર કેમ નો થાય? આઠ વર્ષ થયા એ હુકમ થઈ ગયો. એને જમીનોની કિંમતમાં ખૂબ વધારો થયો છે. જે જમીનો એ વખતે બે લાખમાં મળતી, આજ જમીનો ચાલીસ લાખ રૂપિયામાં મળે છે. આજે અમારી કિંમતી જમીનો છે, એને બિન ખેતી કરવી હશે તો સડસઠ મીટરનો પહોળો પટ્ટો બિન ખેતી નહીં થાય. તો આ અમારા ખેતરમાં એવડો પહોળો પટ્ટો કપાઈ જાય, બિન ખેતી ન થાય, તો અમારી જમીનની કિંમત કેવડી ઘટશે? તમે કોઈએ કલ્પના નહીં કરી હોય એવડી જમીનોની કિંમત ઘટે છે. અમે એ કહીએ છીએ કે જે ખરેખર રકમ નક્કી થઈ છે એક હજાર રૂપિયા, તો એના નવા હુકમ પ્રમાણે કોરિડોરમાં ત્રીસ ટકા ચૂકવો. આ ખેડૂતોએ બસો સિત્તેર રૂપિયા માંગ્યા ને, તમે બસો સિત્તેર માંગ્યા એ તો નિયમ મુજબ બે હજાર સત્તર માં મળવા પાત્ર હતા. બે હજાર સત્તર માં આપવાનો જે હુકમ થયેલો છે એમાં આનાકાની કરે છે. બીજી વાત કે મૂર્ખ બનાવવાની વાત કંપનીઓ કરી રહી છે. કંપનીઓ આજે હું ખુલીને કહું છું કે ભૂખડ કલેક્ટરો ભેગા થયા, એ કલેક્ટરોના ખિસ્સામાં પૈસા કંપનીએ નાખી દીધા છે, એટલે કલેક્ટર ખેડૂત વિરોધમાં નિર્ણય આપે છે. મધ્યસ્થી કરવાની જવાબદારી કલેક્ટરની છે. કાયદો એ કહે છે કલેક્ટરે મધ્યસ્થી કરવાની, પણ એ કલેક્ટરે મધ્યસ્થી કરવાની જે કલેક્ટરના ખિસ્સામાં કંપનીએ પૈસા નાખી દીધા છે. દોસ્તો, મારી વાતમાં કાંઈ તથ્ય લાગે છે? દમ લાગે છે? જો વાત સાચી લાગતી હોય તો હાકલો કરીને હા પાડજો. મને એવું ન લાગે કે અમારી ઇનપાસ કલેક્ટર આવા છે. તમારે ખબર તો પડે કે અહીંયા ખરેખર આવું છે. આજે સોશિયલ મીડિયાનો જમાનો, આખા ગુજરાતની જનતા જોતી હશે. અહીંયા પોલીસ વાળા આપણને ઢહડી ઢહડી લઈ જાય, એને ખબર પડે કે અમને કાંઈ મળ્યું નથી, આ કલેક્ટર એકલો ખાઈ ગયો. ખરેખર.
આ હતા આપ નેતા અને કિસાન સેલના પ્રમુખ raju karpada, જેમને અત્યારે હુંકાર કરી દીધો છે સરકાર સામે કે તમે કચ્છના કિસાનોની સામે તમારે ઝૂકવું જ પડશે. ત્યારે આગળનો સમય બતાવશે કે સરકાર આ મામલે શું પગલાં લેશે. આવા જ અવનવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહો navajivan news. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.